નશાના કારણે અનેક ઘરો બરબાદ થઈ ગયા. રોજબરોજ ઘરમાં ઝઘડાઓ થતા હોય છે, ત્યારે આવો જ એક કિસ્સો રાજપરા ખોડિયાર પાસે આવેલા શાંપરા ગામમાંથી સામે આવ્યો છે, જેમાં ટીણાભાઈ અર્જણભાઈ લાંબડિયાનો દીકરો અવારનવાર નશાની હાલતમાં આવતો હોય અને ઘરમાં ઝઘડો કરતો હોય, ત્યારે ગઈકાલે રાત્રેના સમયે નશાની હાલતમાં તેણે ઘરે આવીને તેમના પિતાને માર માર્યો હતો, જેથી ટીણાભાઈને ઈજાઓ થતા તેમને સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું હતું.
નીમુબેન, ક્યાં રહ્યો તમે?
અમે રેવી ખોડિયાર છે.
શું બનાવ બન્યો હતો?
બનાવો તો દારૂ પીને આવે ને મારવા દોડે, ગાળી દે.
કેટલા જણા હતા એ?
એ એક તમારો અને બાપને નાખી દીધા ખાટલા માથા. ખાટલો ઢાળેલો હતો, સૂતા હતા, એને લોહી લવાણ કરી નાખ્યા. મને ઊભી કરવા ગઈ તો મને નાખી.
કોણ હતું એ મારવા વાળું?
મારો કુંવર.
શું નામ છે એનું?
એનું નામ ભરતભાઈ. બીજા જો ઓલી મૂળીનો છોકરા ઓલો રહ્યો ઈ કોઢિયો કોઢિયો.
મારવાનું કારણ શું કામ છે?
આ મારવાના લાકડા લઈને દોડે, બીજું હું દોડે?
એમને મારે શું કામ એમ?
બસ દારૂ પી પીને આવે ને પછી ખેલ નાખે, ખાવાય ન જેવું ને. આજ કેટલા દી, આજ 100 જમણ થયા, ખાવા અમને દીધું નથી. બે જણે કોળીઓ મોઢે ઉતારો.